મહેતાજી ફરી લખજો, મહેતાજી ફરી લખજો, હે મૂંઝવાણો તરસ.
ત્રિવેદી સાહેબનું સ્વાગત કરશે નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ધવલભાઈ. રજિસ્ટ્રારશ્રીનું સ્વાગત કરશે.
વનહિ નયનમ.
જ્યારે દેશભરમાં, દુનિયાભરમાં ગાંધીજી દ્વારા વૈષ્ણવ જન તો તેને રે કહીએ આ પદ દ્વારા ભારતની અસ્મિતા અને ગૌરવ પ્રસ્થાપિત દેશ દુનિયામાં થયું છે, એ પદના રચયિતા અને આપણા સૌના આર્ષદ્રષ્ટા, ચેતનાના સ્વામી, સત અને શ્રુતિના સોદાગર એવા નરસિંહ મહેતા આખા ભારત નહીં પણ વિશ્વના ઇતિહાસમાં તમે તપાસ કરો તો બહુ નજીકના ભૂતકાળમાં ભક્ત તરીકે પ્રસ્થાપિત થયા હોય અને એ ભક્ત તરીકે પ્રસ્થાપિત થવા ઉપરાંત કોઈ ભક્તને ભગવાને દર્શન આપ્યા હોય એવી ઘટના આપણે ઇતિહાસમાં વાંચી છે. એમને બંધ બારણે આપ્યા હોય, એમને સાક્ષાત્કાર થયો હોય, કોઈને કોઈ રીતે ભગવાનનું દર્શન થયું હોય, પરંતુ આપણા નરસિંહ મહેતાને ભગવાને એક વખત નહીં બાવન બાવન વખત દર્શન આપ્યા છે અને એ પણ જાહેરમાં, એમના પ્રતિસ્પર્ધીઓની વચ્ચે, એમની ટીકા ઈર્ષા કરનારા લોકોની વચ્ચે. એટલે નરસિંહ મહેતા એ કોઈ સામાન્ય વ્યક્તિ ન હતા. એમનું એક ચિંતન, એમનું એક મનન, એમના ચાર તિથિઓ, એમાં પણ રાજ્ય સરકાર દ્વારા, હું આ તકે રાજ્ય સરકારશ્રીને અભિનંદન આપું છું. ભારતના માનનીય વડાપ્રધાનશ્રીનું સપનું, એમનો વિષય, એમનો વિચાર, આ સોરઠ વિસ્તારમાં એક યુનિવર્સિટી બને મહેતા સાહેબ, અને આ યુનિવર્સિટીને નરસિંહ મહેતાનું નામ અભિધાન કરવામાં આવે, એ આપણા સૌના માટે ગૌરવની વાત હતી. માત્ર પાંચ વર્ષના ટૂંકા, છ વર્ષના ટૂંકા ગાળામાં નરસિંહ મહેતા યુનિવર્સિટી પ્રસ્થાપિત થઈ છે. એની ચાર તિથિઓમાંની હારમાળા જયંતિની વાત બધા જાણીએ છીએ. અહીંયા બેઠેલા તમામ લોકો નરસિંહ વિશે સુપેરે બધું જાણે છે. આ ગામમાં, આ નગરમાં નરસિંહ મહેતાના બે વારસદારો છે. એક જીનેટિકલી વારસદારો એટલે નાગર જ્ઞાતિ. તમે બધા જીનેટિકલી વારસદારો છો. નાગર, નાગર આખું સમુદાય, બૌદ્ધિક જ્ઞાતિ, વૈચારિક જ્ઞાતિ, શબ્દ સમૂહની જ્ઞાતિ, શબ્દના સોદાગરો, સમજનો વિશ્વ એટલે નાગર જ્ઞાતિ.
અને સાથે સાથે નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં કામ કરતા તમામ લોકો એ પણ નરસિંહ મહેતાના વારસદારો છે, છે અને છે. એટલે નરસિંહ મહેતાની જ્યાં જ્યાં વાત આવશે ત્યાં નરસિંહ મહેતા યુનિવર્સિટી, આ ચોરા ટ્રસ્ટ નાગરો સાથે ઊભી રહેશે. એના ભાગ સ્વરૂપે મને જણાવતા આનંદ થાય છે, આખા દુનિયાભરમાં કોઈ યુનિવર્સિટીને, કોઈ વિશ્વવિદ્યાલયને કોઈ સંતના નામનું સેન્ટર ન મળ્યું હોય એવું નરસિંહ મહેતા ઇન્ટરનેશનલ સેન્ટર આપણી યુનિવર્સિટીને આપવામાં આવ્યું છે. પંદર કરોડના ખર્ચે એનું બાંધકામ લગભગ પૂર્ણતાના આરે છે અને આ વખતે બીજા દસ કરોડ રૂપિયા સરકાર આપે છે, અને પચીસ કરોડ રૂપિયાનું એક વિશ્વમાં સૌથી મોટું કોઈ એક વ્યક્તિના નામનું સેન્ટર હોય એવું સેન્ટર બનશે. એ કાર્યક્રમની ગરિમાને અનુરૂપ આપણા આગામી આયોજનો થવા જોઈએ. આ નાણાવટી બ્રધર્સને અભિનંદન પાઠવું છું. જુનાગઢમાં નહીં પણ ગુજરાતભરમાં, કદાચ ભારતમાં એમનું સંગીત ક્ષેત્ર, એમની માટે જોરદાર તાળીઓ પાડશો. એમનું સંગીત ક્ષેત્રે અનોખું યોગદાન છે. આજે આપણને એક વખત નરસિંહ મહેતાના યુગમાં આપણને લઈ જવાના છે. નરસિંહ મહેતાના સાહિત્યમાં તત્વ, ફિલોસોફી આ બધું નહીં, પણ આજના એસ્ટ્રોફિઝિક્સ એવા સાયન્સના બ્રહ્મની સામે બ્રહ્મ લટકા કરે, આ કોઈ નાની વાત નથી મિત્રો. બ્રહ્મની સામે બ્રહ્મ લટકા કરે, આ બહુ મોટી ફિલોસોફી છે. મને તો એવું લાગે છે સંજીવભાઈ, યોગીભાઈ, નરસિંહ મહેતાનું એક એક પદ છે એક એક પીએચડી નો થીસીસ છે. નરસિંહ મહેતાની ફિલોસોફીમાં તત્વ, ધર્મ, શૃંગાર, ભક્તિ આ બધા વિષયો પડેલા છે. આ બધા વિષયો પર આપણે સૌ સાથે મળીને, યુનિવર્સિટી કોઈ વ્યક્તિની જાગીર નથી હોતી, યુનિવર્સિટી એક પ્લેટફોર્મ હોય છે. કમેન્ટ કરવા આવી શકો છો. આજે નરસિંહ મહેતા યુનિવર્સિટીનો સ્ટાફ પણ ઉપસ્થિત છે, નાગર ગ્રહસ્થો પણ ઉપસ્થિત છે. ઉપરાંત જે નાગર પણ નથી, યુનિવર્સિટીના નથી, પણ નરસિંહ પ્રેમી છે આપણા યોગીભાઈ જેવા, એવા લોકો પણ ઉપસ્થિત છે. તો આ બધાને આ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટ, આ બંને એક સિક્કાની બે બાજુ છે. બંને સંસ્થાઓ જ્યારે જ્યારે જરૂર પડશે, જ્યાં જ્યાં જરૂર પડશે, જે પ્રકારની જરૂર પડશે એ કાર્યક્રમો કરશે. બ્રધર્સના મિત્રો પાસેથી નરસિંહ મહેતાના કાળમાં, કાળખંડમાં પુનઃ પ્રવેશ કરવાનો છે. ભૂતકાળમાં જઈએ, યુગ, એ કાળ, એ સમય, એ સંજોગો, એ પરિસ્થિતિની વચ્ચે જઈ એ નરસિંહ ભક્તિમાં તરબોળ થઈ અને હારમાળા જયંતિ છે. મહેતા સાહેબ, એ વિશ્વાસનું પ્રતીક છે. એવો વિશ્વાસ કે મારો હરિ મને હાર પહેરાવશે. આ યુનિવર્સિટીની શરૂઆત થઈ ત્યારે અમારે પણ કેટ કેટલી બાબતોમાં કોઈ ખબર ન હોય કાલે શું થશે, એવા સંજોગોમાં અચાનક સંજીવભાઈ બધા રસ્તા નીકળે અને આજે જ યુનિવર્સિટી દ્વારા પ્રથમ વખત પીએચડીની અમે પરીક્ષા લીધી ને એવી પરીક્ષા પરીક્ષા પૂરી થઈ ત્યાં જ લોકોના રિઝલ્ટ આપી દીધા. આ બહુ ચેલેન્જિંગ હતું કે આવું થશે, કેવું થશે, શું થશે, પણ અમને ભરોસો હતો નરસિંહ મહેતા ઉપર. અને આજે હારમાળા જયંતિના દિવસે જ આ પરીક્ષા રાખી હતી, એ પણ અમારી પરીક્ષા હતી, એમની સફળ કરાવી. નરસિંહ મહેતાની ચેતનાને વંદન કરી, સૌ નાગર ગ્રહસ્થમાં રહેલા નરસિંહને પ્રણામ કરી મારી વાણીને વિરામ આપું છું. જય નરસિંહ, જય.
ઉમાશંકર જોશીની વાત કરીએ તો જો માનવી માનવી માનવ થાય તો ઘણું, આ માનવીની વ્યાખ્યા આપનાર પાંચસો ને ઓગણએંસી વર્ષ પહેલા નરસિંહ મહેતાએ વૈષ્ણવજન આપ્યું ને એની આખી કેરેક્ટરિસ્ટિક, એક વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ માનવીનું, આટલું સરસ ભજન આપ્યું. બાકીના પદોની તો અહીંયા એમના ગાશે, પણ સાડા પાંચસો છસો વર્ષ પહેલા એમણે જે રીતે માનવીની વ્યાખ્યા કરી વૈષ્ણવજન તો તેને કહીએ, અને પછી આઝાદીની ચળવળમાં ગાંધીજીના મુખે આખા વિશ્વમાં આજે એની ધૂન તો એટલી બધી લોકપ્રિય બની છે આના શબ્દો સાથે સાથે કે વિશ્વ આખામાં ક્યાંક માનવીની વાત થાય તો આ વૈષ્ણવજનના ભજનની વાત થાય. આવા નરસિંહ મહેતા, આપણે કલ્પના કરીએ કે આટલા વર્ષો પૂર્વે એ અહીંયા નરસિંહ મહેતાના ચોરા અથવા એમના નિવાસ સ્થાનથી દામોદર કુંડ સુધી એ સવારમાં નાવા જતા હશે અને કેવી રીતે એ પ્રભાતિયા બોલતા હશે, કેટલું નિર્મળ અને પવિત્ર વાતાવરણમાં એ ભૂમિના એ સાક્ષી બન્યા હશે એમના એ વખતના લોકો. તો આટલી પરંપરાવાળી આ ભૂમિ છે અને આજના આ પ્રસંગે જે રીતે આ પરંપરાને સાચવવી, આ પરંપરાને નવી પેઢી સુધી પહોંચાડવી, એ માટે હું આ આયોજક બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપણે નરસિંહ મહેતા જેવું પાત્ર કે જેમણે ભારતના સમગ્ર ભક્તિ આંદોલનના યુગ કહીએ, ઇતિહાસના જે યુગો કર્યા છે એમાં ભક્તિ આંદોલનનો આખો યુગ છે, જેમાં ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા, મીરાબાઈ, રામાનુજન, શ્રી વલ્લભ, આ પ્રકારના જે એક સાથે સમયાંતર એક સદીમાં થયા અને આખા યુગને એ ભક્તિ યુગ તરીકે ઇતિહાસમાં ઓળખાય છે. એવા ભક્તિ યુગના આપણા ગુજરાતીના તો આદ્ય કવિ છે, એ રીતે પણ આપણા સૌના એમને એક આદરણીય આદ્ય છે. એવી ગુજરાતી ભાષાની પણ એમણે સેવા કરી છે અને કેટલા એવા પ્રભાતિયાઓ છે કે જેમને આખા એક ભજનનું નવું સ્વરૂપ આપ્યું છે. એવા નરસિંહ મહેતાના અલગ અલગ પદો અહીંયા ગવાવાના છે. હું કલાકાર મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ પદોને એમના મૂળભૂત સ્વરૂપે લોકો સુધી જળવાઈ રહે એવો પણ પ્રયાસ કર્યો છે. ફરીવાર આ સંસ્થાને, હું બંને સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
જયંતિ નિમિત્તે હું પધારેલ તમામ નરસિંહ પ્રેમીઓનું હાર્દિક સ્વાગત કરું છું. બેઠા અને હુંડી લખે છે, હે ભગવાન, આ રાણાજીએ રઢ કરી વળી મીરા કે રે કાજ ઝેરના પ્યાલા મોકલ્યા, હે વાલો ઝેરનો જારણ, હે વાલો ઝેરનો જારણ હાર રે શામળા ગીરધારી, મારી હુંડી
તારો મહારાજ રે શામળા ગીરધારી. લે માર્યો હરણ્યા કંસ, એ વાલે માર્યો હરણ્યા કંસ ભૂપ રે શામળા ગીરધારી.
આજરોજ નરસિંહ મહેતાજીની પાંચસો ઓગણસિત્તેરમી હારમાળા જયંતિના પ્રસંગનું આયોજન નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટના સન્માનની ટ્રસ્ટીશ્રીઓ, સમગ્ર નાગર જુનાગઢની નાગર જ્ઞાતિ અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે યોજાણી છે. આજે નરસિંહ મહેતાને યાદ કરી એમના કરેલા કાર્યો, એમના પદો, એમના ભજનોની ચર્ચા વિચારણા વિમર્શ થયો અને નાણાવટી બ્રધર્સ દ્વારા સંગીતનો એક સરસ મજાનો કાર્યક્રમ પણ થયો છે. આ કાર્યક્રમમાં જુનાગઢના એસપી હર્ષદ મહેતા સાહેબ ઉપસ્થિત રહેલ, ધારાસભ્યશ્રીએ પણ શુભેચ્છા સંદેશ મોકલ્યો છે. આમ કરીને જુનાગઢ એટલે નરસિંહ મહેતા અને નરસિંહ મહેતા એટલે જુનાગઢ. આટલા વર્ષો પછી પણ આજે નરસિંહ મહેતાની શાશ્વત ચેતના આપણા સૌના વચ્ચે વાસ કરી રહી છે, ત્યારે આજના દિવસની હારમાળા જયંતિનો પ્રસંગને યાદ કરી ઉજવવાનું ગૌરવ અને આનંદ અનુભવીએ છીએ.
વિઠલા પાંડુરંગ પાંડુરંગ હરિ વિઠલા, પાંડુરંગ પાંડુરંગ હરિ વિઠલા. હે મારી ઊંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.